રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? અમારા કચ્છની અંદર તો ઠંડીની શરૂઆત થઈ ગઈ છે હો. તમારા સિટીમાં ઠંડીની શરૂઆત છે કે નથી, જરાક અમને કોમેન્ટ કરજો. અને કચ્છની અંદર ગુલાબી ઠંડી છે, કારણ કે ક્યારેક ક્યારેક રાત્રે 10 ડિગ્રી, ગઈકાલે 10 ડિગ્રી ટેમ્પરેચર હતું. અને મિત્ર, ઘરની અંદર રીતે જો ડબલ ટી શર્ટ પહેરવા પડે છે. અને અમારી બેલા જો શું કરે છે બતાડું. એના વતી સ્વેટર પહેરવું પડે હો. આ અમારી બેલા અને આ એનું સ્વેટર. આ જો, હા હા, ડાય ડાય ડીગો, ડાય ડાય ડીગો, ડાય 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 ડાય. આ જો, આવી રીતના પછી બે સ્વેટર આવી રીતના માથે ટોપી ઉપર રાખી દેવાનું, માથા ઉપર ટોપી, આવી રીતના બેસે. આ જો અમારો ગાંડો દીકરો જો આવી ગઈ છે. બેલું, ક્યાં જવું? હાલો હાલો, આવવાનું છે? જો જો જો, હાલો, આવવાનું છે. જો ગાડીની ચાવી લીધી. જો બેલો, જો, હાલો, આવવાનું છે. હું જાઉં. જો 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 જો, સીધી ડેલા પાસે. હાલો, આવવાનું છે. જો બેલા એ વતી સ્વેટર બેટર પહેરી લીધું છે. હા, જોઈ લે, બેલાને પણ ઠંડી લાગે છે ફૂલ. હાલો, જવું છે? હાલો. હા, જો અત્યારે એનો બેલ્ટ લઈને પણ તૈયાર થઈ ગઈ છે આવવા માટે. ચાલો હાલો. બેલા સ્વાગત અત્યારે કરે છે બધી નકરી બેલ્ટ ને દોરીને. આ જો, હાલો બેલો, બેલો હાલો. બેલા જો, આપણે બોલાય નહીં તો બેલા રીસાણી છે. હવે બેલા માનશે કેવી રીતના? જો આવી રીતના માનશે. બેલા જો, શું છે? જો આપણે મિત્રો નાનખટાશનો નાસ્તો કરી રહ્યા હતા અને આ જો અમારી બેલાને આવી ગયા મોઢામાં પાણી. બેલા, શું ખાવું? આ ખાવું છે બેટા? ના ના ખવાય, ના ખવાય. કેમાં ખાવું બેલા, કેમાં ખાવું છે? જો જો, બોલશે પણ નહીં. બેલા, કેમાં ખાવું? જોયું કેવી રીતના બેલા અમારી કરે છે, સમજદાર બેટા. ઠંડી લાગે છે ફૂલ. જો તડકામાં સૂતી જો. આ જોઈ લ્યો. બેલો, બેલા.
વાગ્યું છે. આ પેલું આલે.
બાજરીઓ.
આલે બેલા. આલે આલે આલે. આ કોણ ખાતું તું બેલું? કોણે ખાધું આ?
બસ. ઋતુભાઈ, વિશુભાઈ સ્કૂલેથી આવી ગયા ને અમારી જો બેલા શું કરે છે ઋતુભાઈ? ઋતુભાઈ, શું કયો, સ્કૂલે કેવી મજા આવી?
બહુ.
શું કે, ઠંડી કેવી હતી આજે?
આ મીડિયમ હતી.
મીડિયમ હતી. તો તું કહેતો મોઢામાં ધુવાડા નીકળે છે.
એ ખબરમાં નીકળે છે વાર.
કાલે નીકળતા હતા?
દરરોજ નીકળે છે.
હે ગાંડું, આ જો અમારી ગાંડી. બટકું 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 બટકું. જો આ જો મારું ટી શર્ટ પકડી લીધું. ન બેટું, ન ન મળી દીધો. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તમને બતાવું. બાજરાના રોટલાની ભૂખલી અને આ છે હાથે ઘરે પાડેલી સેવનું શાક, કહેવાય કળી આને. ગાંઠિયા, ગોઠિયાનું શાક છે ભાઈ, ગોઠિયાનું શાક અને આ રોટલી ના જોઈ લ્યો. આપણે મિત્ર આ કળીનું શાક અને બાજરાનો રોટલો ચોળીને ખાવાનો છે હો. ઋતુભાઈ, બાજરાના રોટલાની કેવી મોજ આવશે શિયાળામાં?
ઓ.
હે, બહુ મોજ આવશે ને? કળીનું શાક એક સાઈઝમાં તો.
હમ.
પછી એક બીજી નવી હતી રેસીપી છે હો. આ રેસીપી શેની છે અમારે વિશુભાઈ કીશે. વિશુભાઈ, એ ગ્રીન શાક શેનું છે?
ખબર નહીં.
તો હમણાં તું કહેતો હતો ને ગ્રીન શાક, ગ્રીન શાક.
તો એમાં મને નામ નથી આવડતું.
નામ નથી આવડતું, ખાલી ખાતા જ આવડે છે.
હા.
આ મેથીની ભાજી છે હો ભાઈ, દેશી અને વાડીની મેથીની ભાજી છે આ, બહુ મસ્ત મજાની છે. તો ચાલો હવે જમવાનું કરી દઈએ ચાલુ. વાગી ગયા છે 2.
2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી બેલા મેડમ સૂઈ ગયા હતા અને હવે આપણે સૂવાનો સમય આવ્યો અને બેલા મેડમને મસ્તી કરવાનો સમય આવ્યો છે અને મસ્તી કરે છે અમારી બેલાઓ. રુદ્રરાજને વિશ્વરાજ ટ્યુશનમાંથી આવી ગયા અને આ બેલા મેડમ જો મારા જોડે ઝઘડાના ફૂલ મૂડમાં છે અને ઝઘડો અત્યારે મારી ને બેલાની વચ્ચે ઝઘડો ચાલુ છે. જોવી ઝઘડામાં કોણ વિજેતા બને છે, હું કે બેલા? 100% હું તો કહું છું કે બેલા જ વિજેતા બનશે. બેલાનો ક્યારેક ક્યારેક એવો દિવસ ઉગે કે આખો દિવસ મસ્તીના મૂડમાં હોય ને ક્યારેક એવો દિવસ હોય કે આખો દિવસ નીંદરમાં જ હોય હો. આ છે અમારી હસતી ખેલતી બેલા. તો મિત્રો, આપણે 9 વાગી ગયા છે અને ભાઈબંધની ફાર્મે પહોંચ્યા છીએ અને જોવી હવે કેટલી વારે ઘરે પહોંચવી છે. અને ઠંડી છે આજે ફૂલ હો, ગાભા કાઢી નાખે એવી છે. ગાભા અમારા તો કાઢી નાખ્યા આજે. ચાલો જોવી અંદર.
છે આપણા પરમ મિત્ર, એમની ભેંસ આપણે જોવા માટે આવ્યા છીએ અને ભેંસ દોઈને ચા પીવાની છે આજે હો. આ જો અમારા મિત્ર બેઠા. કેમ છો, મજામાં?
હો હો, મજામાં.
શું કે ઠંડી કચ્છમાં?
કચ્છમાં ઠંડી બા ઘણી હમણાં.
હે, ઘણી છે કે ગાભા કાઢી નાખ્યા? અમારી સૌરાષ્ટ્રની ભાષામાં કહેવાય ગાભા કાઢી નાખ્યા હો.
હા.
વાગી ગયા હતા 11 અને આપણે ઘરે પહોંચી ગયા હતા અને ચડી ગઈ હતી આપણને ફૂલ ઠંડી, કારણ કે બાઇક ઉપર આપણે આવ્યા હતા અને આપણે જો સૂતા હતા અને બેલા અત્યારે જગાડે છે કે હાલો મને જવું છે બારે વોક કરવા માટે. તો આપણે ચાલો લઈ જઈએ બેલાને વોક કરવા માટે. આ જો બધાને લાગે ભોળી, બાકી ભોળી નથી, આ બંદૂકની ગોળી છે. આ જો કેવા નખરાઈ કરે છે અને આ જો જમ્પ કરી કરીને સીધા આપણી માથે જમ્પ મારે છે. આ હાળી બંદૂકની ગોળી હો અમારી. મિત્રો, વાગી ગયા છે 11 અને અમારી બેલાની વોકમાં જવાનો સમય થઈ ગયો છે સ્ટાર્ટ. અમે ને બેલા બે આવી વોકિંગ કરવા માટે હો. 11 વાગે પછી જ વોકિંગ કરવાનો એને સમય હોય છે. જો ક્યાં જવું છે? હાલો હાલો હાલો, ચલો, કમ ઓન ફાસ્ટ, ફોલો મી. તો આપણે જાવી છીએ બારે અને બારે છે ઠંડી ફૂલ, તો થોડીક હાલો માથા ઉપર કંઈક ટાઢ ના લાગે તો થોડીક સુવિધા કરીને જ આવી. અને આ આવી ગઈ છે બેલા અમારી બારે. અને હવે જો એનો ખાલી બેલ્ટ હાથમાં લઈશ ને જો બેલા અત્યારે ભાગશે, જો ભાગીને આ એનો ખાલી બેલ્ટ લીધો ને એટલી ખુશી હોય છે મિત્રો, અને એકદમ હેપી બેઠી છે અમારી ગાંડી અને બેલ્ટ પણ બાંધવા દેતી નથી. અને ચાલો ફટોફટ બેલ્ટ બાંધી દેવી અને બારે એને આટો મરાવી દેવી, વોક કરાવી દઈ. થોડીક વોક કરાવ્યા પછી ફટોફટ સૂઈ જાય, કારણ કે આજે થાકી ગયા હતા. તો ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી વખત નવા વ્લોગમાં આપણે મળશું. ચાલો ગુડ નાઇટ, જય માતાજી. આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, અમારો વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, મળીએ, ગુડ નાઇટ, જય માતાજી.